ચાલુ કર્યું.
પણ ભાઈ આ ફૂલ છે, કેવું કઉ છું કુ આ ફૂલ છે, આ ફૂલ હવારે દારૂ કે લકારમાં જાય. આ તું ખોટું પુરાણી મેઘ જાય નહીં. હું માતા બોલું છું ભાઈ, આ છોકરા તો આલી કે ના આલી? આ તું ખોટું. આ છોકરા તો કાલ કઈ થતી નતો આલી ભાઈ, પણ મારો છોકરાનો મોઢવો જોવતો નહીં. કેવું કઉ છું ભાઈ, મારા છોકરાનો મોઢવો આમાં જોવતો નહીં. આવું વેરાય બોલું છું ભાઈ, પણ ઓથી ડોટું મારી અને ચોક પટેલમથી મોઢવો ના લાવું તો મારું નામ મારે ભાઈ ના કેવું. સભારો હું માતા એમ બોલું છું ભાઈ, તે તમારા માટે સભારો ચોક રાતેનું લઈને અને ક્યારે હાલો બધીને આ દાઢી કરી રહી છે. આવું હું માતા બોલું છું ભાઈ. તે ભાઈ જોજો કાલે દારૂ ઉઘા એટલે ભાઈ મોણસો ના થઈ જો. કેવું કઉ છું, મારા દેવના રહેજો તો તો કોઈ દાડો પાછા પડવા દે નહીં. હું માતા એમ કહું છું, પણ તમે તો તમારું પણ મન છોડી દો, તમે તમારું પણ જવા દો, તમારું દેવનું પણ જતું. હા, હું માતા એમ કહું, મારો દેવનો વેન થતો રહે ભાઈ. કેવું કઉ છું, એટલે આ ઉઘાડી બજારમાં બોલું છું, આ બિલી પર આમ ઉતરીશું અને આજે ધૂણી રહીશું. આજ તો ફૂલભાઈ નો મોઢવો છે, મોઢવા ધૂણી રહીશું સભારો. બરાબર, મારો પ્રભુ ગમ નહીં ગયો હોય ભાઈ, કોઈ દાડો મારો રોમ મારાથી આગુ પાછું નહીં થતો હોય. દાદી મુકાભાઈ, પેલાભાઈ, પિન્ટુભાઈ, ગોવિંદભાઈ, તો હું માતા એમ બોલું છું ભાઈ કે આ ગોમના પટેલો ઉતરીને અન ચોક બૂમ પરાઈને મોઢવા ના લાવું તો મારું નામ દર્શન રાખવું.
બાપો બાપો મારી વાજણ બાપો.
સભારો હું માતા એમ બોલું છું ભાઈ, એટલે ચોક તમારા માટે હિસાબ લેવા ના જાઉં તો તો મારું નામ માતા નહીં. હું માતા એમ કહું છું, પણ તમે ઓર રાખજો. સાચું ખોટું કાલ એક ના થઈ જાય એની ઓર રાખજો ભાઈ, પણ વહેલો મોઢો મોઢવો લાયે લાયે ના લાયે. હું માતા એમ કહું છું ભાઈ, ભાઈ કદાચ મારા દેવના ભગવાન એવું કરે છે ભાઈ કે આ તો ફૂલભાઈ છે, ઓળખાઈની માતા છે ભાઈ, નકર તો પથરો છે. અને ફૂલભાઈ કીધે ફૂલભાઈ નહીં મુકાભાઈ, હું માતા એમ કહું છું ભાઈ સભારો તમે વસ્તી એમ કહો ફૂલભાઈ જોગણી છે, પણ હું માતા એમ કહું સભારો ફૂલભાઈ ઝોપડી છે. હું માતા એમ બોલું છું ભાઈ, એટલે ઓને ઝેર બહુ છે દાદી ભાઈ, ઓનું ઓગળી કર્યાનું પાપ છે. હું માતા એમ બોલું છું ભાઈ, એટલે મારું દેવનું વેન આપ્યો. લો પેલા ભાઈ, તે આ ફૂલો વેન આલવું છે મારું દેવનું ભાઈ, વેન થાય અને બરાબર એમાં મારો ભગવાન હત્યાવી ના બનવા દે ફૂલોમાં દાદી, તો તો મોડતું ના મારું તો મારું નામ માતા ના કેવો ભાઈ.
આવો.
ભાઈ મારો હત્યાવી લખવો નહીં, ઓગનથી બનાવવો નહીં ભાઈ. અને મારું દેવનું વેન કેવું છે,
દાઢી.
હે માં,
દાઢી મારા દેવના થઈ ગયા છો. દીકરો કોઈ દાડો હું ના મેલ્યા નહીં અને નહીં મેલું એવું હું માતા કહું છું ભાઈ. ભાઈ હું રોમજી પરમજીની માતા છું
મારા હજુ વાયકમાં જવાનું.
ભાઈ.
એ માં,
કહે ભાઈ, મારો દેવનો ભગવાન મારો શંકરનું રૂજવાટ છે એટલું કહે ભાઈ.
હો હો, વધુ વધુ.
થશે.
મારી વેણ તારો લાખનો
ધ્યાન બોલીશું ભાઈ. કેટલા બન્યા?
ગણી નાખો અમે બધા વધી ગયા છે.
એની લાઈટ ચાલુ.